Project pravrutti book dhoran 8. Project પ્રવૃત્તિ 7, સોલાર ઘર. તમારા ઘરમાં વીજળીથી વિવિધ ઉપકરણો ચાલતા હશે. તમે સૌર ઉર્જાથી પરિચિત હશો. તમારા ગામ કે ફળિયામાં કેટલા ઘરે સૌર પેનલ લગાવેલ છે? તે પૈકી કોઈ એક ઘરની મુલાકાત લો. સૌર ઉર્જાના ફાયદા, તેની નિભાવણી, ફિટિંગ ખર્ચ, લાઇટ બિલની બચત જેવી અનેક બાબતો ચર્ચા કરી નોંધ કરો. શાળામાં આ પ્રકારની સામગ્રી ઉપલબ્ધ હોય તો મિત્રો સાથે રહી સૌર ઉર્જા સંચાલિત મોડલ તૈયાર કરો. મોડલની રીત ટૂંકમાં વર્ણવો. સૌપ્રથમ આપણે સૌર ઉર્જાના ફાયદા લખીએ. સૌર ઉર્જાના ફાયદા. પહેલો ફાયદો છે, સૌર ઉર્જાના ઉપયોગથી વીજળીનું બિલ ઓછું આવે છે. બીજો ફાયદો, સૌર ઉર્જા ક્યારેય ન ખૂટે તેવી ઉર્જા છે. ત્રીજો પોઈન્ટ લખીએ, સૌર ઉર્જાનો ઉપયોગ કરવાથી પ્રદૂષણ ફેલાતું નથી. ફાયદા પછી આપણને નિભાવણી કીધું છે. હેડિંગ આપીએ. નિભાવણી એટલે શું? જ્યારે આપણે સૌર ઉર્જાને લગતા કોઈ સાધન ફિટ કરીએ તો પછી આગળ જતાં ભવિષ્યમાં આપણે તેમાં શું શું ધ્યાન રાખવું જોઈએ, કેવી રીતે તેની કાળજી રાખવી જોઈએ, એને નિભાવણી કહેવાય. પહેલો પોઈન્ટ લખીએ.
સૌર ઉર્જાના સાધનોની નિયમિત સફાઈ કરવી જોઈએ. આપણને ખબર છે કે પેનલ ઉપર ધૂળ લાગી જાય તો એ ધૂળ છે એ આપણે સાફ કરવી જોઈએ. ધૂળ હોય તો સૂર્યનો પ્રકાશ એમાં પૂરેપૂરો પડી શકે નહીં, તો એનું કામ થોડુંક નબળું થઈ જાય. પણ જો એ ધૂળ આપણે સાફ કરી નાખીએ તો પૂરતી સૂર્ય ઉર્જા છે એ પેનલ ઉપર પડે. બીજો પોઈન્ટ લખીએ, તેના ઇન્વર્ટર સમયાંતરે બદલવા જોઈએ. બસ, આ બે વસ્તુનો જ આપણે ખ્યાલ રાખવાનો હોય છે. પછી આપણને એવું કીધું છે, ફિટિંગ ખર્ચ કેટલો થયો? આજુબાજુમાં આપણે જે ઘરની મુલાકાત લીધી હોય તેનો ફિટિંગ ખર્ચ લખીએ આપણે. ફિટિંગ ખર્ચ 2 લાખ રૂપિયા પેનલના વત્તા 50,000 રૂપિયા ઇન્વર્ટરના અને 20,000 રૂપિયા ફિટિંગના. જે વાયર, હાર્ડવેર ને એ બધું જે વાપર્યું હોય એને ફિટિંગ ચાર્જમાં આપણે લીધું છે. તેથી કુલ ખર્ચ આપણે કરીએ 0 0 0 0, 5 ને 2 7 અને 2ના 2, 2,70,000 કુલ ખર્ચ થયો. આપણને એવી નોંધ કરવાની કહી છે, લાઇટ બિલની બચત કેટલી થઈ. હેડિંગ આપીએ આપણે, લાઇટ બિલની બચત. આપણે જે ઘરની મુલાકાત લીધી હતી તેણે આપણને કહ્યું કે પહેલાં એને 3000 આસપાસ લાઇટ બિલ આવતું હતું અને હવે 1000થી ઓછું બિલ આવે છે. આ આપણે લખી શકીએ. પહેલાં 3000 રૂપિયા આસપાસ લાઇટ બિલ આવતું હતું, હવે 1000 રૂપિયા કરતાં પણ ઓછું લાઇટ બિલ આવે છે.
આપણને એવું કહ્યું છે, સૌર ઉર્જાથી સંચાલિત એક મોડલ તૈયાર કરવાનું છે અને આ મોડલની રીત આપણે ટૂંકમાં વર્ણવવાની છે. આપણે ગયા વર્ષે તે વિજ્ઞાન મેળામાં જે મોડલ તૈયાર કર્યું હતું તે મોડલની રીત આપણે વર્ણવી લઈએ. હેડિંગ આપીએ, સોલાર ઇન્વર્ટર. રફ આકૃતિ દોરું છું, તમારે પેન્સિલથી વ્યવસ્થિત રીતે આકૃતિ દોરવાની રહેશે. આ જે છે એ સોલાર પેનલ છે. સોલાર પ્લેટ, નાની અમથી જે બ્લુ કલરની પ્લેટ હતી એ, તેમાંથી જે વાયર નીકળતો હતો તેને આપણે ટ્રાન્સફોર્મર સાથે જોડેલું હતું. એકદમ રફ આકૃતિ હું દોરું છું અને તેનું જોડાણ આપણે લેમ્પ સાથે પણ કરેલું હતું. આ છે ટ્રાન્સફોર્મર, સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર. આનું જોડાણ છે એ સ્વિચ સાથે હતું. અહીંયા લખું છું સ્વિચ. અહીંયાથી જે વાયર નીકળતો હતો તે આપણે ઇન્ડિકેટર બલ્બ સાથે જોડેલો હતો. નાની અમથી ઓલી લેમ્પ થતી હતી, એ નાની અમથી નાનો અમથો પ્રકાશ આપણને અહીંયા મળતો હતો. એનું નામ ઇન્ડિકેટર બલ્બ, ઇન્ડિકેટર બલ્બ. અને એ પાછું ક્યાં જતું હતું? અહીંયા. એ આપણને ખબર જ છે. અને અહીંયા એની સાથે સેજ અમથી બહાર આપણને જે દેખાતો હતો એ ભાગ હતો, એ હતો ડીસી બેટરીનો.
અહીંયા જ લખું ડીસી બેટરી, અહીંયા જે આપણે અંદર જોડેલી હતી. આનું એક જોડાણ છે એ સીધે સીધું સ્વિચ સાથે થતું હતું. આવી કંઈક આકૃતિ આપણે દોરી શકીએ અને બલ્બ એવું નામ આપવું. આ સોલાર પ્લેટ છે. હવે આની આપણે સમજૂતી આપી દઈએ. પહેલાં લખીએ વૈજ્ઞાનિક સિદ્ધાંત. સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર. હવે લખીએ એની સાધન સામગ્રી. Solar plate, DC battery, step up transformer, circuit bulb, ઉર્જા સંગ્રાહક, એટલે કે જેમાં ઉર્જાનો સંગ્રહ થાય તે. હવે એની રચના અને કાર્ય પદ્ધતિ લખીએ. રચના અને કાર્ય પદ્ધતિ. સોલાર પ્લેટની મદદથી સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરી શકાય તેવી રીતે ડીસી બેટરી જોડો, જેનાથી ડીસી બેટરી ચાર્જ થશે.
અને ઉર્જા સંગ્રાહક કોષમાં ઉર્જાનો સંગ્રહ કરી શકાશે. સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર દ્વારા જરૂર હોય ત્યારે વિદ્યુતનો ઉપયોગ કરી શકાશે. સ્થિર વોલ્ટેજ મેળવવા માટે તેની સાથે સર્કિટ પણ જોડેલ છે. હવે એની ઉપયોગિતા લખી નાખીએ. ઉપયોગિતા: સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરી સોલાર ઇન્વર્ટર દરેક ઓફિસ, દુકાન કે ઘરમાં ઉપયોગી છે.